આ ગમો?
ના.
આ રહ્યો?
ના.
તો ચિયો ગમો હતા?
આ રહ્યો.
આ રહ્યો ગમો?
હોવ.
પાકું?
હોવ.
ફળી ના જતો, આ નતો લેવું, પેલું નતું લેવું, એમ ના કરતો.
હા.
ભાઈ, આ રહ્યો બૂટ કેટલાનો?
1500 રૂપિયા.
ઓહો, 1500 રૂપિયાનો?
હા.
આ તો બહુ મોંઘું હોય યાર.
ચમ, તમારું કેટલું બજેટ હતું?
બજેટ તો યાર એટલું જ નહીં, ઓછું કરો કે સમજીને કરો કે.
સમજી ના થાય યાર, આમાં 100 રૂપિયાની કમાણી હોય, 1300 1400માં મન પડતો હોય, એટલે 1500માં વેચી મારીએ.
ઓહો, આ તો બહુ વધારે. બીજો કોઈ ગમો?
ના, આ જ જુઓ.
અલ્યા.
પણ તમારું કેટલું બજેટ હ?
ભાઈ, મારું તો 500 રૂપિયા બજેટ.
500 રૂપિયામાં તો ના થાય ભાઈ.
બીજો કોઈ લઈ લે કે?
ના, આ જ જુઓ.
આપી દો ને કાકા 500 રૂપિયામાં.
પણ યાર, એટલા ઓછા તો ના હોય ને, એટલી તો અમારી કમાણી એ ના હોય ભાઈ મારા.
હા, બરોબર હે તમારું, પણ હું યાર એક ખેડૂત છું, બરોબર, ખેતી કરું. હું તો ભણ્યો ગણ્યો નહીં, આ મારો નેનો ભાઈ હે, મા બાપ છે નહીં, ઓને ભણાવું. સ્કૂલમાંથી હું આ કોમ્પિટિશનમાં રહ્યો દોડની, એટલે હું આ કે નવા બૂટ લેવા, એટલે હું કીધું હેડ તને લઈ આલું, પણ મારા જોડે પૈસા નહીં યાર. આખો મહિનો મજૂરી કરું તાણે નેટ આખા મહિનાના 500 બચે, એટલા પડ્યા મારા જોડે.
તમારી બધી વાત સાચી, પણ એટલા બધા તો ઓછા ના કરું ને યાર, હું એ ઘરનું નુકસાન કરું હું.
પણ યાર, એ ગરીબ મોણા હું, સમજો તમે મારી વાત. કાલે ઉઠીને આર્યો છોકરો જશે કોમ્પિટિશનમાં દોડમાં અને કદાચ ત્યાં જીતશે, તો જીતીને તમે એના આ સસ્તામાં આલ્યો છે બૂટ, તો આઈને લોકોને કહેશે કે આ વ્યક્તિએ મદદ કરી હતી ને આ છોકરો આજે આટલા પહોંચ્યો, દેશનું નામ રોશન કરશે યાર. સમજો તમે વાત.
તમારી બધી વાત સાચી, પણ એટલા બધા થોડા ઓછા કરું યાર હું. 100-200 રૂપિયા હોય તો બરાબર.
અલ્યા કાકા, આજે એક ગરીબની તમે મદદ કરો હો, એક વાત સમજી લ્યો. આજે અમે ગરીબ છીએ, અમારી પરિસ્થિતિ બહુ જ ખરાબ હ. પણ કાલે ઉઠીને આ મારો ભાઈ નેનો ઓલિમ્પિકમાં જીતીને આવશે અને બહુ રૂપિયા કમાશે, કરોડોપતિ થશે, એ વખત કદાચ એની નજરમાં તમે ગરીબ હશો, એ વખતે આ તમારી મદદ કરશે. એક ગરીબની મદદ કરો, હજી કહું કાકા.
સારું હેડ, લે તું એ ખુશ થા, પણ મારું એ નોમ કરજે તું.
હા, દોડીને જીતજે પાછો હો.
અને દેશનું નામ રોશન કર તું તાર.
હા.
આવજો ભાઈ, બતાવજો. વાહ, મસ્ત બૂટ લ્યા. કેટલા ના આવ્યો ભાઈ?
1500 રૂપિયાના.
હા, તો મારા એક પેક કરી દેજો ને ભાઈ.
નહીં પણ ભાઈ, આ એક જ પીસ હતો.
તમે લઈ લીધો?
હવે લઈ લીધો યાર.
કેટલામાં લીધા?
500 રૂપિયા.
હા, આ ભાઈ તો 1500 રૂપિયા કોઈ.
તો ભાઈ હું હ, આ ભાઈ ગરીબ હ, એટલા માટે ઇવન મેં 500 રૂપિયામાં આપી દીધા.
એવું એમ? પણ હું 1500 આલવા તૈયાર હું ભાઈ, આપી દો ને બૂટ.
ના ભાઈ, 1500 મને એક વખત આપી દીધા એટલે આપી દીધા, હવે ના આપું હું.
અલ્યા ભાઈ, 1000 રૂપિયા તમને ફાયદો પડે.
ભાઈ, ફાયદાની વાત નહીં અને કમોણીની એ વાત નહીં. એક વખત જુબાન આપીને એટલે પટી ગયું, હવે ના આપું હું.
એવું એમ?
હા.
વાંધો નહીં, હેડો તાણ.
ઊભો રે ભાઈ, 1500 આલવા?
ઉવ્વ ભાઈ, 1500 આલવા તૈયાર હું.
લ્યો તાન, લાવો 1500, જબોન ઓને આલી, મી નહીં આલી.
એટલે એ મી તને આલ્યા તા.
હા, તે મને આલ્યા હતા તો પણ આ ભાઈને લેવા હોય તો 1500 હાલવા તૈયાર હોય તો ફાયદો થતો હોય તો શું કરવા જતો કરવું પડે પણ.
અલ્યા, પણ હું ફાયદો નતો જોતો, હું તમારું જોતો તો યાર.
તો પણ તમે અમારું જોતા હતા, પણ અમે તો અમારું જ જોતા હતા, અમારો ફાયદો થતો તો યાર. તમે ગોડા હો ત્યાં એ રીતના 500માં હાલ દીધા. હું તો યાર ડાયો, હું તમારી જોડે એમ ગોડો થોડો ગરીબ છું ને. સમજો તમે વસ્તુઓને, ખબર નહીં તમને ગરીબને ચોકણ દોત હોય, કહેવત હોભળી નહીં?
હોભળી હે, પણ આજ સાબિત થઈ જઈ.
સાબિત થઈ જાય ને. આ તમારા 500 રૂપિયા બૂટના. હું યાર, તમે યાર ગોડા આપો તો તમે 500 હાલ દે એટલે બધા તમારા જેવા દાનવીર હોય યાર. અમે તો ગરીબ છીએ પણ ગોડા નહીં. એટલે હું હવે છોકરા હારા 1000 રૂપિયા વાળા બૂટ વ્યવસ્થિત જોઈ લેજે. 1000 વાળો મજબૂત બૂટ બતાવી દો હારો જોઈ લે, અને એટલા બજેટમાં પટાઈ દેવાનું હોય તો પૈસા હે નહીં તમારો મુગા મુગા બૂટ લેવા હે. આ ચાલશે? લ્યો તાન કાકા, આર્યો પેક કરી દો. બરોબર? કેટલા ના હાર્યા?
1000 રૂપિયા.
1000 રૂપિયા ના? એ આ લ્યો 1000 રૂપિયા. લાવ હાલ લે હાલો.